આજે narmada જિલ્લામાં એક બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમ હતો, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો છે તેમના શિક્ષણ માટે આ સરકારી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasavaએ ધારાસભ્ય chaitar vasava ઉપર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે આ કાર્યક્રમમાં હાજરી આપવાના બદલે ધારાસભ્ય અલગ અલગ જગ્યાએ ફરી રહ્યા છે, પહેલાં પોતે પોતાની ધરતી સાચવી લે તે પ્રકારની વાત તેમણે કરી. પહેલાં તો સાંભળી લઈએ શું સમગ્ર મામલો છે, કેમ ધારાસભ્ય પર ભડક્યા સાંસદ Mansukh Vasava.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝ. narmada જિલ્લામાં અવારનવાર ધારાસભ્ય chaitar vasava અને સાંસદ mansukh vasava વચ્ચે નિવેદનબાજીના કારણે ત્યાંનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળતું હોય છે. આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળતો હોય છે. ત્યારે આ વચ્ચે આજે narmada જિલ્લામાં બાળકો જે શિક્ષણ લઈ રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે, તેમના માટે બાળ વૈજ્ઞાનિક પ્રયોગને કાર્યક્રમ હતો, જેમાં શાળાના શિક્ષકો હાજર હતા. સરકારી કાર્યક્રમ હતો ને જે dediyapada ના ધારાસભ્ય છે chaitar vasava, તેમની ગેરહાજરી જોવા મળતા સાંસદ Mansukh Vasavaએ પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું કે મારા આટલા મહત્વપૂર્ણ કાર્યક્રમો બીજી જગ્યાએ ચાલી રહ્યા છે, છતાં પણ હું આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યો છું, પણ ધારાસભ્ય છે તે પોતાનું ઘર સાચવવાના બદલે અલગ અલગ જિલ્લાઓમાં ફરી રહ્યા છે. પહેલાં તો સાંભળો સાંસદ Mansukh Vasavaના આકરા તેવર.
પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારે તો કોકને પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું ચાલતો ને. હા, અને બધા તમે આવ્યા છે, તમે હો તમે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દીધો તો બી ચાલતો ને, ચાલે. એમાં શું થયું? આ જો સ્થિતિ રહેશે તો બે હજાર સુડતાલીસમાં દેશ વિકસિત થશે, narmada જિલ્લો એટલો આગળ નહીં જોડાય. આમાંથી બહાર નીકળ્યું એટલે કોઈ પણ સ્ટ્રીક બનવું જ પડશે. મેં મારો કેટલો મોટો કાર્ય ના કહેવાય, પણ તમે બીજા બધાને ખ્યાલ આવે, જે લોકો નથી આવ્યા એમને ખ્યાલ આવે. આપણે ધારાસભ્ય chaitar vasava સંતરામપુર ને બધા સોનગઢ ને બધા ક્યાં ક્યાં દક્ષિણ ગુજરાત ઉત્તર બધા ખૂંદી વડે ઘર હાથો ને ભાઈ. તમે ડોક્ટર દેશના એટલા માટે એવું નહીં કે એક માટે, બેન માટે પણ ધારાસભ્ય દર્શન આપ. તમે ડોક્ટર, તમને શિક્ષણનું મહત્વ ખ્યાલ છે. હે હા, તો સાહેબ મને કીધું તું પૂર્ણાહુતિ આવત ને, કારણ કે આજે મારો પેલો કાર્યક્રમ ડ્રોપ કર્યો.
એ નહીં, હું કોઈને એ નથી, હકીકત છે. હું હંમેશા આવું જ બોલવાનું આવનારા દિવસોમાં, આવનારા દિવસોમાં આવું જ બોલવાનું, કારણ કે બે હજાર સુડતાલીસમાં દેશ, હું વારંવાર બોલું છું કે વિકસિત થવાનો છે એક એક ક્ષેત્રની અંદર. એ વખતે narmada જિલ્લો પાછળ ના રહી જાય એટલા માટે મારે કડક બોલવું પડશે. ડોક્ટર પાસે મીઠી દવા ના હોય, કડવી દવા હોય.
હવે સાંભળ્યા હતા સાંસદ mansukh vasava, તેમણે જે રીતે પ્રહાર કર્યા ધારાસભ્ય chaitar vasava સામે, તેમણે સવાલ ઉઠાવ્યા અને જે કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાની જે ગેરહાજરી જોવા મળી તેના કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.